ભાજપનું અત્યારે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, પરંતુ આ જ સંગઠન પર્વની ઉજવણી તો થઈ રહી છે, પણ કઈ રીતે? તો કે અંદરો અંદરના નેતાઓ છે તેમની લડાઈ બહાર આવી રહી છે. અંદરો અંદરના ભાજપના જ નેતાઓ એકબીજાની પોલ ખોલી રહ્યા છે, પોલ છતી કરી રહ્યા છે અને અંદરો અંદરનો જે ઝઘડો છે તે સપાટી પર આવ્યો છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે અત્યારે ભાજપની અંદર ટાંટિયા ખેંચની લડાઈ શરૂ થઈ ગઈ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે જે સંગઠન પર્વ ચાલી રહ્યું છે તેમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અને શહેર પ્રમુખની વરણી કરવામાં આવી રહી છે. તો સૌથી પહેલા મનસુખ વસાવાએ ફેસબુક પોસ્ટ કર્યું સંદીપ પટેલને લઈને, જે પ્રમુખ બનાવવામાં આવ્યા છે તેમને લઈને. ક્યાંક સંદીપ પટેલ છે એ મનસુખ વસાવાને પસંદ નથી અને એવું પણ બની શકે કે મનસુખ વસાવા છે તે દિલ્હી ગયા હતા અને અચાનક આ બધું નક્કી કરી દેવામાં આવ્યું, મનસુખ વસાવાને પૂછવામાં નહોતું આવ્યું એટલે તેમણે આ પત્ર લખ્યો હોય, ફેસબુક પોસ્ટ કરી હોય. પણ સવાલ એ છે કે કેમ અંદરો અંદરનો જે ઝઘડો છે તે અત્યારે બહાર આવી રહ્યો છે? એવું જ કંઈક અત્યારે kaushik vekariya સાથે બન્યું. અમરેલીના ધારાસભ્ય, નિર્વિવાદિત ચહેરો, કોઈ દિવસ આપણે એમની ચર્ચા નથી સાંભળી, કોઈ દિવસ આપણે એમનો વિવાદ પણ નથી સાંભળ્યો અને અચાનક એમના વિરુદ્ધનો એક પત્ર વાયરલ થાય છે અને પત્રમાં લખવામાં આવે છે કે જે kaushik vekariya છે સાઠ લાખ રૂપિયાનો હપ્તો લે છે, દારૂ છે તે અમરેલીના ગામોમાં ઘુસાડવામાં આવે છે. એટલે સીધો જ સવાલ થાય કે આજ દિન સુધી કોઈ દિવસ જે kaushik vekariya છે તે ચર્ચામાં નથી આવ્યા. આપણે લગભગ બધા જ નેતા વિશે વાત કરી ચૂક્યા હોઈશું કે આ નેતાએ આમ કર્યું છે, આ નેતાએ કોઈક આવું નિવેદન આપ્યું છે, પણ આ એક નિર્વિવાદિત ચહેરો છે kaushik vekariya, તે કોઈ દિવસ ચર્ચામાં નથી આવ્યો, કોઈ દિવસ વિવાદમાં નથી આવ્યો. એટલે પત્ર બહાર પડે એટલે સ્વાભાવિક છે કે બધાને એવું થાય કે શું ખરેખર આવું હશે કે પછી kaushik vekariyaને બદનામ કરવા માટે કોઈ આવું કરતું હશે. એટલે જ્યારે kaushik vekariyaના વિરુદ્ધમાં આવો પત્ર વાયરલ થયો એટલે રત્નાકરજીને પત્ર લખવામાં આવ્યો હશે, રત્નાકરજીએ તપાસના આદેશ પણ આપ્યા હશે, એટલે આખી ગોઠવણ સામે આવી કે કયા ભાજપના નેતાઓને kaushik vekariyaથી વાંધો છે. એટલે પછી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું કે ક્યાંથી પત્ર બહાર પાડ્યો છે, કોનો કોનો સમાવેશ થતો હતો, કોણ નેતા છે ત્યાંમાં સંડોવાયેલા હતા કે જેમને kaushik vekariyaથી વાંધો છે. પણ સવાલ એ છે કે કેમ કેમ કોઈ કામગીરી કરે છે એ પસંદ નથી એટલે કે પછી kaushik vekariyaને ધારાસભ્ય બનાવ્યા, મુખ્ય નાયબ દંડકનું પદ આપવામાં આવ્યું, એ ક્યાંક અમરેલીના ભાજપના નેતાઓને પસંદ નહીં હોય એટલા માટે આવું કરવામાં આવ્યું હશે. સવાલો ઘણા બધા છે, સવાલોના ચક્રમાં પણ ઘણા બધા લોકો ફસાયેલા છે. અને પછી સામે આવ્યા kanti amrutiya. Kanti amrutiya સામે પણ વિરોધના સૂર ઉઠ્યા છે કે જે અજય લોરિયા છે તે એવું કહી રહ્યા છે કે છેલ્લા ત્રીસ વર્ષથી kanti amrutiya પદ ઉપર બેઠા છે, તેમ છતાં મોરબીનો વિકાસ નથી થયો, ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. પણ kanti amrutiyaને આપણે એવું કહેતા પણ સાંભળ્યા હતા કે ભ્રષ્ટાચારને હું સાંખી નહીં લઉં, ભ્રષ્ટાચાર થશે તો હું ખુલ્લો બળવો કરીશ, હું ભ્રષ્ટાચાર નહીં થવા દઉં. તો પછી આ વિરોધનો સૂર કેમ ઉઠ્યો? કેમ અંદરો અંદરના નેતાઓ જ આ બધાની જે પોલ છે તે છતી કરવા માંગે છે, જો સાચી હોય તો, અને કા પછી કેમ બદનામ કરવા માંગે છે?
હવે એક પત્ર આપણે આણંદનો જોયો હતો, જે ધારાસભ્ય govind parmar છે, એમણે જે ઉમરેઠ શહેર પ્રમુખની જે વરણી કરવામાં આવી તેમાં સાફ લખ્યું છે કે ખોટી નિમણૂક થઈ છે. રત્નાકરજીને પત્ર લખ્યો છે, જે ભાજપ પ્રદેશ સંગઠન મહામંત્રી છે તેમને, અને કહ્યું છે કે એક વ્યક્તિ એક હોદ્દો અનુસાર નિયમ લાગુ પડે તો આ વ્યક્તિની નિમણૂક છે તે ખોટી થઈ છે, કારણ કે ઉમરેઠ શહેર પ્રમુખ હાર્દિક પ્રકાશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી. હાલ તેઓના પિતાશ્રી ઉમરેઠ એપીએમસીના ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટાયેલા ચેરમેન અને ઉમરેઠ ખરીદ વેચાણ સંઘના પણ ડિરેક્ટર છે, એટલે એમના દીકરાને પદ આપવામાં આવ્યું. એટલે પણ સવાલ થયો કે એક વ્યક્તિ એક હોદ્દો, તો પરિવારમાંથી આ બે વ્યક્તિને કેમ હોદ્દા આપવામાં આવે છે? એટલે ત્યાં પણ વિરોધના સૂર ઉઠ્યા છે. ફોર્મ રદ કરવામાં આવશે તો આ વ્યક્તિ માટે આ નિયમ લાગુ પડતો નથી. બીજા ઘણા કાર્યકર્તાઓ સારા છે, એમની નિમણૂક આપવા મારી આપશ્રીને ખાસ અંગત વિનંતી છે. એટલે અહીંયા આપણને ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે જે govind parmar છે એમને આ જે ઉમરેઠ શહેર પ્રમુખ તરીકે હાર્દિક પટેલની નિમણૂક થઈ છે એમનાથી વાંધો છે, કારણ કે અહીંયા લખવામાં આવ્યું છે કે બીજા ઘણા કાર્યકર્તાઓ સારા છે, હાર્દિક પટેલ કરતા પણ બીજા ઘણા કાર્યકર્તાઓ સારા છે, તો આ હોદ્દો એમને આપવામાં આવે. પણ કેમ કેમ અંદરો અંદરના નેતાઓ છે આવા પત્ર લખે છે રત્નાકરજીને, પછી વાયરલ થાય છે? સવાલ ઘણા બધા છે, સવાલ અનેકો છે, પણ સવાલના જવાબ પણ ક્યાંક એવું લાગે છે કે અત્યારે જે વરણી થઈ રહી છે ક્યાંક હવે નવા પ્રમુખ પણ આવવાના છે, તેમને લઈને પણ દુવિધા હોય કે પછી જો અત્યારથી જ આપણે આપણા માણસો ગોઠવી દઈશું તો આવનારા પ્રદેશ પ્રમુખ કોણ હશે, કેવા નિયમો લઈને આવશે, ક્યાંક આપણું ચાલશે કે નહીં, તેમને લઈને પણ અત્યારે આ બધી ગોઠવણ થતી હોય છે. પણ જે ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવે છે, નિર્વિવાદિત ચહેરાને ચહેરાની જે છબી છે ખરડાવવામાં આવે છે, તો કેમ આવું અંદરો અંદરના નેતા કરે છે તે નથી સમજાતું. અત્યારે સંગઠન પર્વ ચાલી રહ્યું છે, હવે થોડા જ દિવસો પછી જે પ્રદેશ અધ્યક્ષ છે તેમની પણ નિમણૂક કરી દેવામાં આવશે. ખાસ કરીને નગરપાલિકા, મહાનગરપાલિકા, સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીકમાં આવે છે, તો આ બધું જ અત્યારે બહાર આવવું એ કેમ અત્યારે કોઈ આવું કરી રહ્યું છે તે પણ એક મોટો સવાલ છે. કેમ કોઈ ભાજપને આગળ નથી આવવા દેવા માંગતું, કે પછી અંદરો અંદરના નેતાઓ સાચા છે, એમને આ બધાની ક્યાંક ને ક્યાંક કાંડ ખબર હશે એટલે પણ આવું કરતા હશે. પછી જે આ kanti amrutiya છે તે એવું કહી રહ્યા છે કે કોઈ વ્યક્તિની દુકાનો બંધ થઈ ગઈ હશે એટલે આવું કહેતા હશે. એટલે ઘણી બધી માયાજાળ છે, અંદરો અંદર એકબીજા નેતાઓ એકબીજાને ફસાવી રહ્યા છે, પણ કેમ ટાંટિયા ખેંચ શરૂ થઈ છે? ક્યાંક એવું પણ બને કે અત્યારે જે c r patil છે, કોઈ નવા પ્રદેશ અધ્યક્ષ આવે અને પછી આ બધા જ લોકોનું ના ચાલે, જે અત્યારે તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં વરણી થઈ રહી છે અને અચાનક c r patil પોતાના લોકોને બેસાડી દે અને આ લોકોને પસંદ ન હોય અને પછી નવા પ્રદેશ પ્રમુખ આવે અને એ કંઈક બીજું કરે, કંઈક નવો નિયમ લઈ આવે, કારણ કે એક હોદ્દો એક વ્યક્તિનો નિયમ c r patil લઈને આવ્યા હતા એટલે ક્યાંક આ હોદ્દો પસંદ પણ ન હોય. એટલે અત્યારે ખબર નહીં ભાજપની અંદર આટલું આવું કેમ ચાલી રહ્યું છે. આ બધા જ નેતાઓ પાસે બીજો કોઈ મુદ્દો છે જ નહીં એકબીજાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા સિવાયનો. આ બધા જ નેતાઓને જે નેતાઓની સામે જે અત્યારે મુદ્દા વાયરલ થઈ રહ્યા છે કે આ બધાએ આવું આવું કર્યું છે, તો ભાજપના અંદરો અંદરના નેતાને પણ કહેવાનું છે કે કોઈ બીજા મુદ્દા ઉઠાવો, વિકાસના મુદ્દા ઉઠાવો, વિકાસ નથી થતો એ બાબતે પત્ર લખો. તમે અંદરો અંદરના ટાટિયા ખેંચ કરવાથી ભાજપની જ પડતી થશે, ભાજપનું ભલું નહીં થાય. તમારે ભલું જો કરવું જ હોય તો લોકોનું કરો, તમારા પક્ષમાં જે ચાલતું હોય એ ચાલવા દો, પરંતુ આ રીતે તમે પત્ર લખી જે વ્યક્તિ કે વાક નથી, જે વ્યક્તિ કે સંકળાયેલો નથી, એમનું પણ તમે જો નામ જાહેર કરો છો તો સવાલ તો થવાના છે કે વ્યક્તિની છબી ખરડાવવાનો કેમ પ્રયત્ન થઈ રહ્યો છે. પણ હવે એ જોવાનું છે કે નવા પ્રદેશ પ્રમુખ આવશે તો આ જે બધા નિયમો અત્યારે બનાવવામાં આવ્યા છે, એક વ્યક્તિ એક હોદ્દો, જ્યારે આ સંભળાય છે ત્યારે આપણને જયેશ રાદડિયા પણ યાદ આવે છે, કારણ કે ઇફકોમાં પણ તેમનું સ્થાન છે, તેઓ ધારાસભ્ય પણ છે અને ખાસ કરીને તેમની પાસે સહકારી ક્ષેત્ર પણ છે. એટલે એક વ્યક્તિ એક હોદ્દો તો જો લાગુ પડતો હોય તો બધી જગ્યા ઉપર લાગુ પડે, કોઈ અમુક વ્યક્તિને જ આ લાગુ પડે એવું જરૂરી નથી. પણ આ અંદરો અંદરની ટાંટિયા ખેંચ જો ભાજપ નહીં સમેટે, ભાજપ જો નહીં સમજે આમાંથી, તો ક્યાંક આમનો ફાયદો બીજા લોકો પણ લેવા માટે તૈયાર છે. તમને શું લાગે છે અમારા અહેવાલને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.